ગણપતિ દાદાની જે. ગણપતિનો થાળ મારો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. મારે ઘેરે જમવા પધારો ગણાનંદ પાર્વતીના પ્યારા. મારે ઘેરે જમવા પધારો ગજાનંદ પાર્વતીના પ્યારા. પાર્વતીના પ્યારા ને શિવજીના વાલા, પાર્વતીના પ્યારા શિવજીને વાલા, મારે ઘેરે જમવા પધારો ગજાનન પાર્વતીના પ્યારા. મારે ઘેરે જમવા પધારો ગજાનંદ પાર્વતીના પ્યારા. સોનાના થાળમાં ભોજન પીરસું, સોનાના થાળમાં ભોજન પીરસાવું, નવી નવી વાનગી બનાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. નવી નવી વાનગી બનાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. લસપસતા દાદા હું તો લાડુ બનાવું, લસપસતા દાદા હું તો લાડુ બનાવું, મોદક મન ગમતા લાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. મોદક મન ગમતા લાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. રબડી જલેબીને ખાજા મગાવું, રબડી જલેબીને ખાજા મગાવું, ઘારીને ઘેવર બનાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. ઘારીને ઘેવર બનાવો ગજાનંદ ગણપતિ પ્યારા. ઈડલી સંભાર વડા ચટણી બનાવું, ઈડલી સંભાર વડા ચટણી બનાવું, પાણીપુરી ભેળ મગાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. પાણીપુરી ભેળ મગાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. પીઝા બર્ગર ને સેન્ડવીચ બનાવું, પીઝા બર્ગર ને સેન્ડવીચ બનાવું, ચાઇનીઝ મંચુરિયમ મંગાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. ચાઇનીઝ મંચુરિયમ મંગાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. મારે ઘેરે જમવા પધારો ગજાનંદ પાર્વતીના પ્યારા. મારે ઘેરે જમવા પધારો ગજાનંદ પાર્વતીના પ્યારા.
પેટી સમોસા કચોરીને પાતરા, પેટી સમોસા કચોરીને પાતરા, સુરતી લોચો મંગાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. સુરતી લોચો મંગાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. આઈસ્ક્રીમ કોકોને ફાલદુના મગાવું, આઈસ્ક્રીમ કોકોને ફાલદુના મંગાવું, માવાની ગુલ્ફી મગાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. માવાની ગુલ્ફી ખવડાવું ગજાનંદ ગણપતિ પ્યારા. જળ જમુનાની દાદા જારી ભરાવું, જળ જમુનાની દાદા જારી ભરાવું, આસમાન કરો તો કરાવું ગજાનંદ પાર્વતીના પ્યારા. આસમાન તમને કરાવું ગજાનંદ ગણપતિ પ્યારા. લવિંગ સોપારી એલચી વરિયાળી, લવિંગ સોપારી એલચી વરિયાળી, પાનના બીડલા મંગાવો ગજાનંદ પાર્વતીના પ્યારા. પાનના બીડલા મંગાવો ગજાનંદ પાર્વતીના પ્યારા. મારે ઘેરે જમવા પધારો ગજાનંદ ગણપતિ પ્યારા. મારે ઘેરે જમવા પધારો ગજાનંદ પાર્વતીના પ્યારા. પાર્વતીના પ્યારા શિવજીને વાલા, પાર્વતીને પ્યારા શિવજીને વાલા, મારે ઘેરે જમવા પધારો ગજાનંદ પાર્વતીના પ્યારા. મારે ઘેરે જમવા પધારો ગજાનંદ પાર્વતીના પ્યારા. ગણપતિ દાદાની જય. થાળ મારો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો.